ઓનલાઈન, મોલ અને જથ્થાબંધ કરતા પણ ઓછા ભાવે મળે છે. તો એ શું કામ મળે છે, કઈ રીતે મળે છે, કઈ કિંમત લઈને ત્યાં શું ફાયદો છે લોકોનો, એ મને કહો.
આપણે ત્યાં ઓલમોસ્ટ માનો કે ફિફ્ટી ટુ પર્સન્ટેજ પ્લસ આપણે ડિસ્કાઉન્ટ છે બધી અલગ અલગ કેટેગરી વાઇઝ.
સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે ભાવનગરના એક એવા વિસ્તારની અંદર આવી ગયા છે. તમને તો ખબર જ છે કે Jahid Explorerમાં એવી અમુક અમુક અલગ અલગ પ્રકારની માહિતીઓ તમને શેર કરવામાં આવે છે કે જેની અંદર તમારો ફાયદો હોય, લોકોને કંઈક નવું જાણવા મળે, કંઈક સમજવા મળે. ત્યારે આજે ભાવનગરનો જે શિશુ વિહારથી આગળનો જે એક વિસ્તાર છે, જેને સિંહ સર્કલ પણ કહેવામાં આવે છે, ત્યાં આગળ અમે આવી ગયા છીએ. અને ત્યાં આગળ જે રોજિંદા જીવનમાં લોકોને જે બાળકો હોય છે, બાળકો માટે વપરાતા જે ડાયપર્સ હોય છે, ડાયપર્સ અને sanitarypad જે મહિલાઓ માટે ખાસ ખૂબ જ જેને કહેવાય કે લો પ્રાઇસની અંદર મળે છે અને લોકોને ખૂબ જ જરૂરિયાત હોય છે. તો તમે જે આ વિસ્તાર જોવો છો, જો આ આ આ જે વિસ્તાર છે એ સિંહ સર્કલનો વિસ્તાર છે, તો તમે જોઈ રહ્યા છો, બરાબર છે. આ આખો સિંહ સર્કલનો વિસ્તાર છે ને અહીંયા જે આગળ આવેલું છે સોના મેડિકલ કરીને છે. આ સોના મેડિકલની અંદર આપણે આજે એની મુલાકાત લેવાની છે અને અમે અહીંયા સાંભળ્યું છે કે અહીંયા પચાસ ટકાના ભાવે જે બાળકો માટે વપરાતા ડાયપરો છે, ખાસ કરીને લોકો ખૂબ જ લઈ જતા હોય છે, તે ખૂબ જ ઓછી લો પ્રાઇસની અંદર, જેને કહેવાય ને કે ઓનલાઈન ઓનલાઈન કરતા પણ ઓછા, મોલ કરતા પણ ઓછા અને બજાર કરતા પણ સસ્તા ભાવે અહીંયા આગળ આપણે મળે છે. અને આ જે છે એ સોના મેડિકલ છે અને સોના મેડિકલ છે એ વર્ષોથી જેને કહેવાય કે આ જ કામ કરી રહ્યા છે મેડિકલને લગતું. તે પણ ખાસ કરીને આજે જે લોકોની માટે જે ઉપયોગી માહિતી છે એ માહિતી એટલા માટે અમે લઈને આવ્યા છીએ કે લોકોને કંઈક ને કંઈક આ વસ્તુઓ ઉપયોગી હોય છે. જે તમે જુઓ છો કે અહીંયા ડાયપર્સ છે, જે બાળકો માટે, જે લોકો અત્યારે હાલની પરિસ્થિતિમાં બાળકો માટે વાપરતા હોય છે, જે તમે જુઓ છો, અને મહિલાઓને જે sanitarypad હોય છે એ પણ ઉપયોગમાં આવતા હોય છે. તો આજે ખાસ કરીને લોકોને ફાયદા માટે છે, કેમ કે બાળકો તો હોય જ છે અને મહિલાઓને પણ રેગ્યુલર જરૂરત હોય છે sanitarypad. તો અહીંયા આગળ એટલી લો પ્રાઇસની અંદર મળે છે. તો આપણે વાત કરીશું તેમના જે માલિક છે તેમની સાથે, કેટલા રૂપિયામાં આ મળે છે, કઈ રીતે મળે છે અને આ લોકોને પોસાય છે શું કામ કે આટલા બધા માર્કેટ કરતા ઓછા ભાવે આવી બધી કંપનીના જે સારો માલ જે લોકોને વેચે છે અને આ લોકો ક્યાં ક્યાં સુધી આ માલ મોકલે છે, કેવી રીતે તમારે લેવો, એ તમામ પ્રકારની માહિતી આપણે તેમના જે ઓનર છે એમની સાથે આપણે વાત કરીશું. અને આગળ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને તમારે જો ઉપયોગી આ વીડિયો હોય તો તમારા દોસ્ત, મિત્રો, વર્તુળોને પણ ખાસ કરીને મોકલી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો ચાલો આપણે તેમના જે માલિક છે, તેમના જે ઓનર છે તેમની સાથે આપણે મુલાકાત કરીએ અને તમામ પ્રકારની માહિતી છે એ જાણીએ.
મિત્રો, આગળ જેવી રીતે અમે તમને વિડીયોની અંદર બતાવ્યું કે અમે જે કોઈ વિડીયો કરીએ છીએ, લોકોને કાંઈક ને કાંઈક ફાયદો થાય છે, લોકોને કાંઈક નવું જાણવા મળે છે, એવા જ વિડીયો અમે JAHID EXPLORER channel છે, પછી અમારી જે બીજી ચેનલ છે પ્રેસની છે, જાહિદ ચીફ એડિટર જાહિદ મધરા કરીને છે, એમાં અલગ અલગ લેજન્ડ લોકોની માહિતી આવતી હોય છે. તો આજે અમે તમને અગાઉ બતાવ્યું જે SONA MEDICAL HOLL છે, જે શિશુ વિહાર સિંહ સર્કલ પાસે આવેલું છે, અને ત્યાં આગળ જેને વાત કરીએ ને આપણે diaper અને મહિલાઓના જે sanitarypad હોય છે, એ અમે રિસર્ચ કર્યું ને ત્યારે ખબર પડી કે ઓનલાઈન, મોલ અને જથ્થાબંધ કરતા પણ ઓછા ભાવે મળે છે. તો એ શું કામ મળે છે, કઈ રીતે મળે છે, કઈ કિંમતમાં મળે છે, તો આજે આપણે વાત કરવી છે એમના માલિક, એમના ઓનર જે આપણી હારે છે, ઇરફાનભાઈ માંડવિયા કરીને છે. અને ખાસ કરીને આપણે એની હારે ઈ વાત કરશું કે આ વસ્તુ કઈ રીતે આપે છે, કઈ કઈ કંપનીની આપે છે, કેવું કેવું વેચે છે, ક્યાં ક્યાં સુધી ડિલિવરી આપે છે, કોઈને વધારે જોતા હોય, વિપુલ પ્રમાણમાં અમે જોતા હોય, મેડિકલ વાળા હોય, સ્ટોર વાળા હોય, તો એને આપે છે કે નથી આપતા, એ બધી આપણે વાત કરશું. ઇરફાનભાઈ, કેમ છો, મજામાં?
મજામાં છે.
હવે જે અમે જે વસ્તુ જાણી છે કે diaper અને મહિલાઓના sanitarypad, હવે diaper માં આપણી પાસે કઈ કંપનીના diaper હોય છે?
diaper માં ઓલમોસ્ટ આપણે આગળ અત્યારે કીડી સોફના છે, મેમી પપ્પોના છે, લિટલ એન્જલના છે, બમટમના છે, લિટલ પેલું એક પછી લિટલ એન્જલના બી છે.
એટલે ચાર થી પાંચ.
ચારથી પાંચ બ્રાન્ડના છે.
અને આપણે વિદેશી છે કે સ્વદેશી છે?
બધા ટોટલી આપણા સ્વદેશી જ છે, મેક ઇન ઇન્ડિયા જ છે, કોઈ વિદેશી પ્રોડક્ટ આપણે આગળ નથી. બધું ઓલમોસ્ટ ઇન્ડિયન જ છે બધું.
અને હવે જ્યારે અમે સાંભળ્યું છે કે પચાસ ટકા, બાવન ટકા, સાઠ ટકા માણસોનો ફાયદો જ ફાયદો છે આમાં, અને અત્યારે બાળકો અને મહિલાઓને ઉપયોગી વસ્તુ છે આજના સમયની અંદર, બરાબર?
હમ મેક્સિમમ જરૂરિયાત હોય પડતી હોય આ વસ્તુ.
તો હવે diaper ની અંદર આપણે કિંમતની વાત કરીએ, જો મોલની વાત કરીએ, ઓનલાઈનની વાત કરીએ, બધી વાત કરીએ, બરાબર છે?
હમ હમ
તો આપણે ત્યાં શું ફાયદો છે લોકોનો એ મને કહો.
આપણે ત્યાં ઓલમોસ્ટ માન માનો કે ફિફ્ટી ટુ પર્સન્ટેજ પ્લસ આપણે ડિસ્કાઉન્ટ છે. બધી અલગ અલગ કેટેગરી વાઇઝ ડિસ્કાઉન્ટ છે. જેમ કે કીડી સોપ આવશે એ નાઇન્ટી નાઇન હજાર રૂપિયાનું છે, એ તમને ફક્ત ચારસો ને એંસી રૂપિયામાં જ પડશે. એ સિવાયના અલગ અલગ બીજી બધી પ્રોડક્ટના છે, એમાં અલગ અલગ કેટેગરી વાઇઝ ડિસ્કાઉન્ટ આવશે.
ડિસ્કાઉન્ટ ટૂંકમાં એટલો તો મસ્ત,
હા, બધામાં ઓલમોસ્ટ મેક્સિમમ ડિસ્કાઉન્ટ, જે તમને મોલ અને જે હોલસેલમાં લેવા જાઓ એની કરતાં બી તમને વધારે બેનિફિટ રહેશે.
એટલે જાણે કે પાંચસો ની વસ્તુ હોય તો એ તમને કેટલા મળે?
હમ હમ એ પાંચસોની હોય તો કમસે કમ તમને એ પચાસ ટકામાં તો મળે જ તે, તમને અઢીસો રૂપિયામાં તો મળશે જ ત્યાં.
અઢીસો રૂપિયામાં તો મળશે જ તે.
હમ
અને બીજી વાત આપણે કરીએ, આ તો થઈ diaper ની વાત. હવે diaper માં કઈ અલગ વિશેષતા કે કઈ કહેવાનું ખરું? અમારા વ્યુઅર્સો અત્યારે હજારો ગુજરાતમાંથી તમને જોવે છે, બીજું કઈ કહેવાનું હોય તો ડાયપર્સમાં?
ડાયપર્સમાં બધા સ્ટાન્ડર્ડ બ્રાન્ડ જ આવશે, કોઈ એવી લોકલ નહીં કે કોઈ હજી સુધીમાં આટલા ટાઈમથી આપણે મેડિકલ સાથે સંકળાયેલા છીએ, કોઈ એવી ફરિયાદ આવી નથી કે આમાં રેશિસ થાય છે, આમાં આ પ્રોબ્લેમ થાય છે. બધા જેન્યુઅન અને સારી કંપનીના diaper આવશે.
અને હવે જ્યારે સેનેટરી પેડની વાત કરીએ તો એમાં કઈ રીતનું આપણે છે, મહિલાઓ જોવે છે તમને, બરાબર?
હમ
આજના સમયમાં મહિલાઓને જરૂરી હોય છે sanitarypad, એમાં કિંમતની કઈ રીતે છે?
maximum જરૂરિયાત એમની પડતી હોય છે. હા, એમાં બી મેક્સિમમ ફાયદો એમાં બી છે સેનેટરી પેડમાં ને અલગ અલગ કંપનીના, બધી જ કંપનીનામાં છે sanitarypad.
એમાં તે એમાં આપણી પાસે કઈ કઈ કંપની છે?
એમાં બી સેવન શોપ છે, એક્સ્ટ્રા કેર છે, પછી નાઇનના છે, ઘણી બધી બ્રાન્ડના છે. એમાં બી મેક્સિમમ ડિસ્કાઉન્ટ એમાં બી થઈ જશે એમ.
અને બીજી હવે ઇરફાનભાઈ વાત કરીએ આપણે, જ્યારે લોકો તમને જોવે છે, આ તો જે લોકો વન ટુ વન આપણે જે જોવે છે, જે લોકોને જરૂરિયાત છે, એક ઘરથી બીજે ઘરવાળા લોકો અહીંયા આવી શકે અને લઈ શકે.
હમ
હવે જ્યારે સ્ટોરવાળા છે, બીજા કોઈ લોકો હોય, એને વધારે પ્રમાણમાં જોતા હોય તો આપણે કઈ રીતે આપીએ?
તો બી આપણે એમને બલ્કમાં બી આપી શકશું. એવા રેટ જ આપણે આપીએ છીએ કે એમને બી બેનિફિટ થાય એવા આપણે ભાવમાં આપી શકશું તમને diaper.
અને સૌરાષ્ટ્ર અથવા ગુજરાતમાં કાંઈ પણ જોતા હોય તો મોકલી દો.
હા હા, મોકલી આપશું તમ તારે.
તમારો જે આ નંબર અમે અત્યારે ડિસ્ક્રિપ્શનમાં આપ્યો છે એ નંબર ઉપર તમને કોન્ટેક્ટ કરે.
હમ કોન્ટેક કરે એટલે આપણે તમ તારે એમને બી ડિલિવરી કરી આપશું.
અને ભાવનગરમાં આપણે વાત કરીએ તો આપણું જે આ સોના મેડિકલ છે હોલ, એ કઈ જગ્યાએ આવેલું છે હાલનું જે આપણે?
હા હા હમ આપણે સોના મેડિકલ હોલ, પ્રભુદાસ તળાવ, સી સર્કલ, આશિયાના ફ્લેટમાં શોપ નંબર પાંચની શોપમાં આવેલું છે.
અને અહીંયા આપણે ખાલી ડાયપર્સ ને એ જ રાખીએ છીએ કે બીજું શું રાખીએ છીએ અહીંયા અત્યારે?
diaper સિવાયની આપણે ઘણી બધી વસ્તુ, મેડિકલ સ્ટોર છે, પ્લસ અમુક છોકરાઓ માટે સ્ટેશનરી છે, અમુક ટોયસ બી છે, બધું ઓલમોસ્ટ ઘણી બધી વસ્તુ આપણે રાખીએ છીએ. અમુક ગેજેટ છે, એ રીતનું આપણે બધું રાખીએ છીએ.
તો મિત્રો આ હતા ઇરફાનભાઈ. અને ખાસ કરીને સ્વદેશી, જ્યારે આપણા પીએમ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી હમણે ભાવનગર આવ્યા હતા ને ત્યારે એક અપીલ કરવામાં આવી હતી કે સ્વદેશી અપનાવો અને દેશની અંદર એક સારી જાગૃતતા અને દેશને વિકાસના પંથે લઈ જાઓ. ત્યારે ઇરફાનભાઈ અત્યારે જે ખાસ કરીને સ્વદેશી માલ તમામ પ્રકારનો વેચે છે અને જ્યારે ડાયપર્સ અને જે આપણે મહિલાને ઉપયોગી જે વસ્તુ છે એ તમામમાં તમને ખૂબ જ ફાયદો આપે છે, ખૂબ જ ફાયદો. જેણે કીધું ને કે મોલ, ઓનલાઈન અને જથ્થાબંધ બજાર કરતાંય તમને ઓછી કિંમત અહીંયા મળશે. ડિસ્ક્રિપ્શનમાં મેં એડ્રેસ આપેલું છે ઇરફાનભાઈનું, મોબાઈલ નંબર આપેલો છે અને એ એડ્રેસ પણ બોલ્યા છે, બરાબર છે. તો જે કોઈ વ્યક્તિને જોતું હોય તો ડાયપર્સ માટે પણ જઈ શકે છે અને મહિલાની જે વસ્તુ અમે તમને કીધું, બરાબર છે, sanitarypad, એ પણ મળી શકે છે. તો તમામ લોકો જે છે એમનો કોન્ટેક્ટ કરી શકે છે. આ એકદમ અલગ પ્રકારની માહિતી છે, લોકોને ફાયદાની માહિતી છે, તે માટે થઈને અમે આ વિડીયો બનાવ્યો છે. ખાસ કરીને વિડીયોમાં જો તમને મજા આવી હોય તો તમે તમારા દોસ્ત, મિત્રો અને વર્તુળોને મોકલી શકો છો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.